નમસ્કાર તમામ પ્રેસ મીડિયા મિત્રોને નવા વર્ષના રામ રામ અને ગતરોજ ગયેલા પત્રકારત્વ દિવસની તમામ પ્રેસ મીડિયા મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ બસ આજ રીતે લોકશાહીના ચોથા સ્તંભ તરીકે નિષ્ઠાપૂર્વક અને પ્રમાણિકતાપૂર્વક કાર્ય કરતા રહો તે જ ભગવાન સમક્ષ પ્રાર્થના તો આજનો જે પ્રેસ વાર્તાલાપનો જે મુદ્દો છે એ મુદ્દો ક્યાંક ને ક્યાંક શિક્ષણ જગતને કલંકિત કરનારી જે ઘટના છે તેને લઈને છે અને જેમાં આજે અમારી સામે આ શિક્ષણ જગત ની અંદર થઈ રહ્યા છે તેના મૂળમાં જયારે ભ્રષ્ટાચારને કંટ્રોલમાં રાખવાની જેને જવાબદારી સોંપવામાં આવી હતી એવા જ લોકો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપતા હોય એવું લાગી રહ્યું છે અને મુદ્દો છે કે ભાઈ પ્રજાના પ્રતિનિધિ માટે ભ્રષ્ટાચાર એ શિષ્ટાચાર કેમ બની જાય છે ખાસ કરીને જોવા જઈએ તો ભ્રષ્ટાચાર દૂર કરવામાં કોઈ મુખ્ય પાયો હોય તો એ હોય છે શિક્ષકનો અને જે શિક્ષક જ લાંચતી કે ખોટી રીતે આ સિસ્ટમની અંદર જ્યારે આવે છે ત્યારે એ કઈ રીતે કોઈ પણ બાળકને કે સામાન્ય નાગરિકને એ પ્રામાણિકતાના પાઠ ભણાવવાનો આ પ્રકારની ઘટના અવારનવાર અમે સામે સામે આવતી હોય છે અને આપણે ત્યાં શિક્ષક ને ગુરુનો દરજ્જો આપવામાં આવે છે કહેવામાં આવે છે કે ગુરુ દ્રોણ ગુરુ કૃપાચાર્ય વાલ્મિકી ચાણક્ય કૌટિલ્ય અને કહેવામાં એવું આવે કે ભાઈ એવી ઉપમા આપીને ભાઈ પ્રલય અને નિર્માણની ગોદમાં પડે છે પણ અહીંયા જે જવાબદારી જેને સોંપવામાં આવે છે એ કાં તો લાંચ દઈ ને આવે છે અથવા તો એને અથવા તો એને ફરજ પાડવામાં આવે છે લાંચની હવે આ જે ઘટના બની રહી છે એ ઘટના ગુજરાત એટલે કે કહેવાતા મોડેલ સ્ટેટમાં બની રહી છે અને ખાસ કરીને છેવાડાનો વ્યક્તિ એ શિક્ષણથી વંચિત ન રહે છેલ્લી પારીમાં બેસનાર આદિજાતિનો બાળક પણ એ શિક્ષણ મેળવી શકે તેના માટે વ્યવસ્થા ભાગ રૂપે આશ્રમ શાળાનું નિર્માણ કરવામાં આવતું હોય છે અને આદિજાતિના બાળકો અને આદિજાતિ વિસ્તારમાં આ આશ્રમ શાળાઓ એ પોતાના વિસ્તારના બાળકોને શિક્ષણ આપવાનું કામ કરતી હોય છે પરંતુ આજ રોજ જોવા જઈએ તો આજ આશ્રમ શાળાઓની અંદર એ શિક્ષક નામે મોટા વેપલાઓ ચાલે છે અને છેલ્લા ઘણા આ તમામ શિક્ષકોની જે ભરતી છે એની ઉપર અમારી ચાપતી નજર છે કેમ કે જે પ્રમાણિક જે હકદાર જે લાયક ઉમેદવાર છે એને આ નોકરી નથી મળતી પરંતુ જે વગદાર છે આર્થિક રીતે અને રાજકીય રીતે જે વગદાર છે એ જ લોકોને આમાં શિક્ષક ની નોકરી મળે છે પુતકર્મામાં પણ અમે આશ્રમ શાળા ની અંદર થતા ભ્રષ્ટાચારોને ઉજાગર કર્યા છે પરંતુ આજનો મુદ્દો એ અમારા માટે જરાક વિશેષ છે કેમ કે આ જે મુદ્દો છે તેમાં જે ભ્રષ્ટાચાર કરનાર જે છે એ કેકને કેક ધારાસભ્યના જનક જ એ ભ્રષ્ટાચારના જનક છે એવું અમારી સામે આવ્યું છે ત્યારે જે ઘટના જે બની છે આજથી થોડા દિવસ પહેલા આ ઘટના બની છે દાહોદ ની અંદર પંચમહાલ આદિવાસી પ્રગતિ મંડળ પાટીવાડા તાલુકો દાહોદ અંતર્ગત આવતી શ્રી કેદારનાથ આશ્રમ શાળા કેદારનાથ મહાદેવ મંદિર ની બાજુમાં મૂળ પોસ્ટ ચોસાલા ગામ અને તાલુકો ને જિલ્લો દાહોદ આની અંદર અલગ અલગ વિષયોની ભરતી બહાર પાડવામાં આવી શિક્ષકો ની લઈને

તેની સાથે સાથે શિક્ષણ મંત્રી કુમેરભાઈ ડિંડોર તેની સાથે સાથે આદિજાતિ વિકાસ કુંવરજીભાઈ હળપતિ તેની સાથે સાથે આદિજાતિ વિકાસ કમિશનર આઈપીએસ જેપી ગુપ્તા તેની સાથે સાથે આશ્રમ શાળા અધિકારી આઈપીએસ સ્મિત લોઢા આની સાથે સાથે આશ્રમ શાળાના સંત પ્રમુખ વિજયભાઈ આર્થ પટેલ આટલી લેખિતમાં ભ્રષ્ટાચાર ની માંગણી જે કરવામાં આવી છે રૂપિયાની જે માંગણી કરવામાં આવી તેની લખિત રજૂઆત આજથી થોડા દિવસ પહેલા એ જાગૃત ઉમેદવાર દ્વારા મીડિયા મિત્રો ને પણ કરવામાં આવી હતી અને જે જવાબદાર અધિકારીઓ છે એમને પણ કરવામાં આવી હતી હવે આ જે આશ્રમ શાળા છે તેમાં જે પૈસાની માંગણી કરવામાં આવી હતી તે પંચમહાલ આદિવાસી પ્રગતિ મંડળ ભાટીવાડાના પ્રમુખ શ્રી બચુભાઈ એન કિશોરી દ્વારા સત્તર લાખ રૂપિયા ની માંગણી એ કરવામાં આવી હતી જેનો આધાર પુરાવા સ્વરૂપે અમે એક વિડીયો એમના દ્વારા જે કહી શકાય કે માંગણી કરતો જે વિડીયો છે એ તમને સોંપી રહ્યા છીએ વિડીયો નંબર એક માં દ્રશ્ય અને શ્રાવ્યમાં એ વસ્તુ ઉપલબ્ધ છે કે એમને પૈસાની માંગણી કરી તો એ આખો વિડીયો તમે જોશો એટલે ત્યારે એના દ્વારા કહેવામાં આવ્યું કે સત્તર લાખ રૂપિયામાં આ શિક્ષકોની ભરતી થાય છે આ પાછળ જે શિક્ષકો ઊભા એમને પણ તમે પૂછી લ્યો કે કેટલા રૂપિયા દઈને એમાં નોકરી મેળવેલ છે અને ત્યારબાદ અંતે એ ડીલ ફાઇનલ કરવામાં આવી બાર લાખ રૂપિયામાં તમે બાર લાખ રૂપિયા આપો એટલે તમારા શિક્ષકમાં તમારી નોકરી ફાઇનલ અને કાલથી જ તમને હાજર એ ઓર્ડર આપી દેવામાં આવશે આ પ્રકારની વાતચીતનો આધાર પુરાવા સહિતનો વિડીયો એ તમામ મીડિયા મિત્રોને અત્યારે અમે આપી રહ્યા છીએ વિડીયો નમાર એક તેની સાથે સાથે આ જ આશ્રમ શાળાના જે ટ્રસ્ટી છે એ છે

અમને આ રજૂઆત મળી ત્યારે એ વિદ્યાર્થીને સાથે રાખી અમારી ટીમ દ્વારા તેની સત્યતા અને તેની તથ્યતાની તપાસ પણ કરવામાં આવી અને તેમાં એ સ્થળ ઉપર જઈ એ જગ્યા ઉપર જઈ અને તમામ પ્રકારનું ક્રોસ વેરીફિકેશન પણ કરવામાં આવ્યું જેમાં એક બીજો વિડિયો પણ તમને મોકલવામાં આવે છે ત્યાં તારા સભ્યશ્રીની ગાડી પણ ઉપસ્થિત હતી તેના વિઝ્યુઅલ પણ અમે તમને મોકલી રહ્યા છીએ તેની સાથે સાથે તમારે પૈસા દઈને જ લાગી શકાશે અને ત્યાં પણ એમની જોડે સેટલમેન્ટ કરવામાં આવે છે કે તમે કેટલા રૂપિયા આપી શકશો જો તમે રૂપિયા પૂરા અત્યારે નથી તો અમારી મંડળી એટલે કે ત્યાં જે મંડળી છે એ મંડળી તમને લોન પણ આપશે એટલે કે શિક્ષક ની નોકરી કરતા કરતા તમે લોન પણ ભરી શકશો આ પ્રકારનો જે સંવાદ છે એ સંવાદ પણ વિડિયો નંબર ત્રણ અને વિડિયો નંબર 4 ની અંદર અમે તમને ઉપલબ્ધ કરાવી રહ્યા છીએ અને ખરેખર જે આ લોકો નું દાયિત્વ હતું એટલે કે શિક્ષણમાં ચાલતા ભ્રષ્ટાચાર ને રોકવાનું જેનું દાયિત્વ હતું એ જ લોકો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર ને પોષી રહ્યા છે ભ્રષ્ટાચારને વેગ આપી રહ્યા છે એ સાબિત થાય છે આ છે એ પંચમહાલ આદિવાસી પ્રગતિ મંડળ એમનો લેટર અને જે મેં નામ આપ્યું કે ટ્રસ્ટી બચુભાઈ એન કિશોરી આ છે શ્રી ટ્રસ્ટી શ્રી બચુભાઈ એન કિશોરી અને વર્તમાન એકસો બત્રીસ દાહોદ વિધાનસભાના ચૂંટાયેલા ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી એમની સાથે એમના પિતાશ્રી છે છે અને જે વાત આવી એ ગાડી પણ તમે જોઈ શકો છો ગાડી પણ ત્યાં ઉપલબ્ધ છે હાજર પણ હતી એક સમયની મુલાકાતમાં ત્યાં ધારાસભ્ય પણ હાજર હતા અને સોશિયલ મીડિયા મારફતે જે મળેલા જે વિઝ્યુઅલ અને સોશિયલ મીડિયા મારફતે જે મળેલા જે ફોટોગ્રાફ છે એ અહીંયા હું આ દેખાડી રહ્યો છું કે જે કનૈયાલાલ કિશોરીના એમના પિતાશ્રી સાથે અને શિક્ષણ મંત્રી સાથે અને અલગ અલગ મંત્રીઓ સાથેના વિઝ્યુઅલ અહીંયા ઉપલબ્ધ છે ખરેખર આ લોકોનું કાર્ય હતું કે શિક્ષણ શિક્ષણમાં ચાલતા ભ્રષ્ટાચારને રોકવો અને પોતાના સમાજના જે બાળકો છે એને શિક્ષણથી વંચિત ન રહે અને શિક્ષણ આપી અને દીક્ષિત કરી શકાય એ ખરેખર એનું દાયિત્વ હતું મુખ્ય હેતુ હતો. અને એટલા માટે જ પોતાના સમાજે એને ચૂટીને મોકલ્યા હતા તો આવા જ લોકો એ ભ્રષ્ટાચાર કરી અને ભ્રષ્ટાચાર ક્યાંક કરાવી અને આ શિક્ષણની અંદર દુષણ એ પેદા કરી રહ્યા છે એટલે આવા જે લોકો છે એ લોકો વિરુદ્ધ ખરેખર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ હવે અમારી માંગણી છે કે અમે સ્પષ્ટ કહીએ છીએ કે અમે જે આ વસ્તુ આપી રહ્યા છીએ એ તમામ વસ્તુ મેં ક્રોસ વેરી કરેલી છે અને છિંડે ચડ્યો ચોર એવું બિલકુલ નથી આવા અનેક લોકો આ રીતે ભ્રષ્ટાચારથી શિક્ષકોની નોકરી મેળવે છે તો આને દાખલા રૂપ વિડીઓ આધાર પુરાવો સમજી અને જેટલી પણ આશ્રમ ની અંદર આ રીતે કૌભાંડ ભ્રષ્ટાચારથી ગેરિતિથી નિમણૂક આપવામાં આવી રહી છે તેની ક્રોસ વેરીફાઈ કરી અને ખરેખર એક દાખલા રૂપ કાર્યવાહી કરવામાં આવે તે પણ મારી માંગણી છે અને કોઈ વગદાર વ્યક્તિ સુધી આપણે હજી સુધી જોયું છે કે ભાઈ નાની નાની માછલીઓને પકડી લેવા માટે મોગા મોટા મોટા મગમચ્છો હોય એ છૂટી જાય તો આવા વગદાર વ્યક્તિઓ વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ તેના માટે અમે આ જે આધાર પુરાવો અમારી પાસે ઉપલબ્ધ જે છે એ તમામ આધાર પુરાવા અમે આદિજાતિ મદદ મદદનીસ કમિશ્નર તેની સાથે સાથે દાહોદ જિલ્લા શિક્ષણ અધિકારી તેની સાથે સાથે દાહોદ કલેક્ટર તેની સાથે સાથે દાહોદ એસપી તેની સાથે સાથે ટ્રાઇબલ જે પ્રિન્સિપાલ છે તે અને તેની સાથે સાથે પ્રાયોજના અધિકારી જે છે એ તમામને વિથ રેકોર્ડિંગ આધાર પુરાવા સાથે અમે આ વિગત આવતીકાલની અંદર એને પહોંચાડી દઈશું અને અમારી અપેક્ષા એ છે કે આની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય ગમે એવળો મોટો વગદાર વ્યક્તિ હોય તો પણ કાર્યવાહી થવી જોઈએ એ અમારી માંગણી છે જી આશ્રમ શાળાની અંદર આ વર્ષોથી ચાલતી સિસ્ટમ છે કઈ તારીખે કેટલા દિવસ થયા પંદર દિવસ પૂરા થઈ ગયા મુદત પંદર દિવસ નથી થયા એમ કેજો ના એવું નહીં એવું બધું અમે નથી કીધું અમે તમારી વાત નથી મૂકજો બરોબર કે અમે આ રીતે કરી શકીએ છીએ એવું ફિક્સ નહીં પણ તમે જાતે વાત કરજો આ ભાઈ છે તમે તમે રિક્વેસ્ટ રિક્વેસ્ટ કરો પેલા થોડું ઘણું સમજી જાય કારણ કે દિન પંદર થયા નથી એટલે

केला ने इतना घड़ा पैसा ले अरे 15 ले 20 ले 12 ले 11 ले देवियों भाव से कर दे खाली अरे हमने ऊपर ले जो नहीं तो नहीं हम हम काल माले अपना पैसा अपन कैसे एकदम तुम ना लिए एक से हम के देना कौन है कोने बोला क्या सुबह आ गई

અને તમને બી અમે ડાયરેક્ટ કેમ નથી બજારમાંથી તમે પૈસો લાવીને આલો એમ બી નથી પૈસા નથી તો અમે એને મારી મળી વાત કે ભાઈ તમે એ કરો બાકી કરવાનું તો પડે એમાં તો બધાને પછી એક ને છૂટા દે બધાને કહેવાનું મારે બી મારે બી છે બીજા બધાને કોઈને પછી મારેથી રોજ આ હર કોને એ થોડું કરે શું કામ આ કોઈ ને કોઈ પાસે પરિસ્થિતિ નથી થોડું આગુ પાછું કરીએ એ બધું વાત અલગ છે એ તે જ કે ફાઇનલ કયો તમે કે મેં તો તમને મેં તમને તે દિવસ નથી ખાલી ઓસ અગાય આ હે રીના બેન છે ને અરે સરલા બેન કેટલા બધા નથી વાત તો પૂછવાની જ નથી બધા ને મેસેજ કર સરલા બેન તમારે મેં તમને કીધું હવે તમારી કેપેસિટી છે તો તમે ઓછા કીધું ને હું આટલા આપી શકાય અમારે રીતે સમજે હું બેંક નું વ્યાજ તો નિયમ અમે બેંક માંથી લઈએ પણ બેંક નું વ્યાજ તો નિયમ પ્રમાણે લાગે ને તમે ભાઈ તો એક વર્ષે આલો બે વર્ષે આલો ત્રણ વર્ષે આલો ચાર વર્ષે આલો પાંચ વર્ષે આલો છ વર્ષે સાત વર્ષે આલો તો બી મને વાંધો નહીં પણ જે બેંકનું વ્યાજ તો લાગે અમારો એક ટકો જે નિયમ પ્રમાણે છે ઓછામાં ઓછું અને તમે છ મહિના વર્ષમાં એક જ અમે એક પૈસા અમે ધારીએ તો એમ કંઈક આનો રેગ્યુલર રહ્યા છે તો અમારે જ લેવા નથી વ્યાજ લેવો તો અમે માફ બી કરી શકીએ એને તમારી કેવું કામગીરી છે લાગે કે ભાઈ નથી લેવા વ્યાજ નથી લેવાનું

આપણે લોન એ ઓછી લેવી પડે અને થોડા ઘણા આપણે લોન છે ને તમારે ઓછી લેવી પડે એ જ કરવાનું કે એનું કારણ શું છે કે છેલ્લે તો લોન વાળા તો એ તો ખોટું વ્યાજ છે વ્યાજ તો ચડાવવાના એમાં તો મારું બી નહીં ચાલે આપણે અમે બી થી જ વાપરીએ છીએ બધા વ્યાજથી જ ચાલે ના ના એટલે હા ઓછા મોટું વ્યાજ છે ઓછું મોટું એમાં તો શું થાય કે ધારો કે આપણે થોડું ઓછું હોય ને તો આપણે આવીએ બરાબર ને જેટલા કદાચ ધારો કે પાંચ જેવા બાકી ના હોય એટલે આપણે લોન લેવાય એમ તો શું કે એક વર્ષમાં આપણે પેન્ડ કરી શકીએ

કે આપણે કોઈમ કોઈ નિઃસર્તું નહીં નહીં તો તે દિવસે જો નાને કીધું કે તમારું ઇન્ટરવ્યુ પતી ગયું ત્યાં લે ને કેમ મેં તમને કીધું હા હા કે આપણે નિયમની અંદર નહીં તો અમારે નક્કી જ હોય છે આગળથી જ ભાઈ આટલા રૂપિયા તમે લો તો તેને એને અમે લઈએ છીએ લેતા હોય છે પણ આ વખત અમે નક્કી કર્યું કે એક પૈસો નથી જેના નિયમમાં આવે એની પહેર આપણે કરવાનું કોઈ જ નહીં તો એકથી ચાર નંબર આપેલા જ બધા આગળના તમારો તો પાંચમો નંબર છે તમે વાહેડ અમે ધારીએ તો તરત દેતા

તમે તમે કહો છેલ્લું આટલું એ કરવું તો હું એ કરું બરાબર બાર જેવું થાય ને સાહેબ તો શું હોય કે આપડે થોડા ઘણા કરીને લોન ઓછી કરાવી પડે હા હું ક્યાં બાર ને તેર કરી દીધું બઉ ચાલો ફાઈનલ કરો બધી કનુ ભાઈ તેર લઈ લેવા